શીતલબેન વિશાલભાઈ કાજિયાના જણાવ્યા પ્રમાણે જેઓ સુરેન્દ્રનગરથી બંને પતિ પત્ની લીંબડી તાલુકાના લિયાદ ગામે પહેલા ઘરનું સંતાન છે તેને લેવા માટે આવેલ, તે સમયે શીતલબેન અને તેનો પતિ વિશાલ ઉપર ધોકા તેમજ તલવાર જેવા હથિયારોથી હુમલો કરવાની કોશિશ કરાઈ હતી. બંને દંપતી રિક્ષા લઈને લિયાદ ગામથી નાસી છૂટ્યા ત્યારે ત્રણ ચાર બાઇક દ્વારા પીછો કરતા લીંબડી નેશનલ હાઈવે પર રિક્ષા પલટી ખવડાવી દેવાનો આક્ષેપ કર્યો હતો. શીતલબેન ઇજાગ્રસ્ત થતા તેઓને હોસ્પિટલે ખસેડાયા હતા. આ બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલમાં એમએલસી નોંધાઈ હતી. ફરજ પરના તબીબે સુરેન્દ્રનગર ખાતે રિફર કર્યા હતા.
અહીંયા ધોળાતા ધોકા ને એવું લઈ લઈ.
હા ભાઈ, મારા વહુને ના આવડે, મને ના આવડતું.
હમ શું માર્યું?
મારી છોકરી લેવા ગઈ હતી હું નાની, એની ઉપર જુલુમ કરે.
હમ
મારી છોકરીની હાલત તમે
ફોન કરું બે જ મિનિટ.
હા,
મારી છોકરીની હાલત તમે જોઈ હોય ને તો તમને જીવ બળી જાય.
કેટલા વર્ષની તમારી દીકરી છે?
પાંચ વર્ષની છોકરી છે.
તો તમે અહીંયા ક્યાં મૂકી છે?
ત્યાં એમને મારા હાથે ઝૂટકાવીને લઈ લીધી. મારું બીજું ઘર છે ને આ, મારે અહીંયા નહોતું રહેવું તો એમને મને પરાણે રાખવી હતી,
હમ હમ
તો હું ન આવી, ભાગી ગઈ છોકરી લઈને. તો મારી છોકરીઓ લઈ લીધી, તો એની છોકરી એને રાખવી હતી, તો મારી છોકરીને એને શું કામ રાખવી જોઈએ?
હમ
મારી બીજા ઘરની છોકરી એને લેવા ગઈ તો મને
હમ
એને લેવા ગઈ તો મને મારી, પગ બધું ઓલું કરી નાખ્યું.
હા હા.
એ
છોકરી ક્યાં અત્યારે?
લે જ છે.
લિયાદ એટલે લિયાદ એટલે અહીંયા આગળ સૌકાની આગળ ગામ આવ્યું.
હા, હવે આગળ ગામ આવ્યું અહીંયા.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.